સમાચારમાં આગળ જોઈએ તો દાહોદમાં પાણી માટે હાલાકી જોવા મળી હતી. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના સીમલિયા ગામમાં મહિલાઓને પાણી ભરવા માટે 1.5 કિલોમીટર સુધી પગપાળા જવાની સમસ્યા સર્જાઈ છે. સરકારની નલ સે જલ યોજના હેઠળ પાઇપલાઇન નાખવામાં આવી હોવા છતાં સીમલિયા ગામમાં આજ સુધી પાણી પહોંચ્યું નથી. તળાવના ઝાંખા પાણીમાં ચાલીને મહિલાઓએ પીવાનું પાણી કૂવામાંથી ભરવું પડે છે. ગામ લોકોને અનેક રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવી રહ્યા નથી. સરકારના કરોડો રૂપિયા પાણીમાં વહી ગયા હોવાનો ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. પાણીની સમસ્યાનો નિકાલ કરવા ગ્રામજનો માંગ કરી રહ્યા છે. સીમલિયા ગામમાં પાણી માટે મહિલાઓને સંઘર્ષ કરવો પડે છે. સરકારની આવી નલ સે જલની યોજના છે અને છતાં પણ આ ગામમાં પાણીને લઈને સમસ્યાઓ સર્જાઈ રહી છે. ગ્રામજનો માંગ કરી રહ્યા છે, નિકાલ કરવાની ગ્રામજનોએ માંગ કરી છે.
અમારે જો પાણીની વ્યવસ્થા થઈ જતી હોય જલ્દી, તો અમારી એવી માંગ છે કે સરકાર પાસે આપણે કે આ સુવિધા થઈ જવી જોઈએ. જલ સે પાણી નહીં આવે, નળ નહીં નાખ્યા તો કઈ વાંધો નહીં, પણ આ રસ્તો અમારે થઈ જવો જોઈએ, બરોબર? નહીં રસ્તો કરતા હોય તો અમે 8 દિવસમાં પાસે વીડિયો વાળા બોલાવી અને પાસે અમે પેપરમાં છાપશું. અને મારે કાલે મારી છોકરી બુટતેલી, તેમાં લગભગ 20,000 રૂપિયા અમારે ખર્ચો થયો છે, બરોબર? કાલે 20,000 રૂપિયાનો ખર્ચો અમે કર્યો છે. છોરીને રિપોર્ટ બી કરાવ્યું છે, પાણી ચોરી બસી છે અને આમાં પાણી કુવાને ધરીને લેડી પડી તો પાણી પીવાઈ ગયેલી છોકરીને. તો અમારે જલ્દ સે જલ્દ કે આપણે જલ્દી કે સેવા કરે કે આ આવી રીતે કે રસ્તો બનાવી સુવિધા કરે એટલું સારું છે. અમારે સરકાર પાસે એટલી માંગ અમારી છે.
અમારે પબ્લિકને પાણી પીવા માટેની સમસ્યા છે અહીંયા, અને એ સમસ્યા વર્ષોથી ચાલે છે. અહીંયાથી તળાવ આવેલું છે, એ તળાવની અંદર પાણી ગોળ ગોળ ભરાઈ ગયેલું છે, વચ્ચે કૂવો છે, તો બાળકોને લઈને બૈરાઓ પાણી ભરવા જાય છે, તો અમુક બાળકો નાના નાના બાળકો પાણી ભરવા જાય છે, એ ડૂબે છે. 2 દિવસ અગાઉ એક છોકરીને મય અંદર પડી ગઈ હતી, એટલે એને પાણી પીવાઈ ગયું. પછી અહીંયાથી લગભગ 3 કિલોમીટર દૂર એક કૂવો આવેલો છે, ત્યાંથી પાણી લાવવામાં બહુ તકલીફ પડે છે. અને નલ સે જલ યોજનાનું કામકાજ હજી અધૂરું પડેલું છે, અધૂરું થઈ ગયેલું છે, અડધા ફળિયામાં પાણી આવે છે. અમારે જલ સે જલ અહીંયા પાણીની વ્યવસ્થા થાય એ અમારી માંગ છે.
અમારા નળ નથી નખાયા તો અમને સુવાદી કઈ નથી. અમારે આતરું આતરું પાણી ઉતરીને પાણી લાવવું પડે છે. એટલે કોઈ બહુ તકલીફ છે. સરકાર પાસે માંગ છે, અમને પાણીનું બહુ તકલીફ પડે છે. તે એવા આવા છોકરા લઈને અમે પાણીમાંથી પાણી લાવીએ છે. તે અમારી સુવાદી કરો.